જે રીતે વરસાદી માહોલ જામ્યો છે અંબાજી અને હડાદની ગામમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે રાણપુર પાસેથી નદીમાં નવા નીરની આવક થઈ હોવાના સમાચાર છે ભારે વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ છે ચેકડેમ ઉપરથી વરસાદી પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હડાદ નજીક આવેલા મંડાલી ગામે પણ વરસાદ જોવા મળ્યો વાત કરી અન્ય સમાચારોની તો જે રીતનો માહોલ જોવા મળી રહ્યો છે સુરતમાં અકસ્માત કર્યા બાદ કાર ચાલકે બુલેટને ત્રણ કિલોમીટર સુધી ઘસેડ્યું હતું કડોદરા નજીક કાર બુલેટને અડફેટે લેતા બાઇક ચાલક રોડ ઉપર પટકાયો હતો કારના બુલેટ પર બુલેટ ફસાતા કાર ચાલક પડવાના ડરથી માર પડવાના ડરથી તે ભાગ્યો હતો કડોદરા ચાર રસ્તા ક્રોસ કરી કામરેજ તાલુકાના ઉભેડ સુધી આ બુલેટને ઢસડી ગયો હતો બુલેટને કારથી ઢસણીને લઈ જતું આ વીડિયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે સામાન્ય ઇજા પહોંચી હોવાની પણ માહિતી છે કાર ચાલક સામે લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે ઘટનાના જે દ્રશ્યો સામે આવે છે જેમાં જોઈ શકાય છે કાર ચાલક જે બાઇકને ટક્કર મારી હતી તે બાઇકને ઘણા મીટરો સુધી તે ઢસણીને આ પ્રકારે લઈ જઈ રહ્યો છે જો કે માર પડવાના ડરથી ત્યાંથી ભાગી છૂટ્યો હતો તો મહેસાણામાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે બહુચરાજીમાં ભરબજારે લુખા તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે દારૂના નશામાં બંને યુવાનો દાદાગીરી કરતા હોવાની સામે આવી છે મારામારીમાં પાંચ વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાની માહિતી છે લુખાતત્વોના આતંકના સીસીટીવી પણ સામે આવ્યા છે બંને નશેડીઓને પોલીસે મેથીપાક પાક ચખાડ્યો છે બહુચરાજીના દયાનંદ કોમ્પ્લેક્સ પાસે ગણેશ ડેરી આગળ આતંક મચાવ્યો હતો ત્યારે બહુચરાજી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મેહુલ ઠાકોર અને કાના ઠાકોર નામના બે બેલુખા તત્વો જેલના હવાલે કર્યા હતા મહેસાણાથી વધુ સમાચાર આવી રહ્યા છે વિદ્યાર્થી પર હુમલાને લઈને સમાચાર આવી રહ્યા છે આખજ ગામના બસ સ્ટેશન નજીકની આ ઘટના છે મિત્રો સાથે સ્કૂલ જતા વિદ્યાર્થી પર હુમલો થયો સાહિલ રબારી અને સાહિલ રબારી ધોકા વડે વિદ્યાર્થીને માર માર્યો હોવાની માહિતી છે મહેસાણાથી ઘટનાના દ્રશ્યો સામે આવ્યા જે રીતે માર મારવામાં આવ્યો હતું તેના સીસીટીવી પણ સામે આવ્યા છે બંને શખ્સો સામે હાલ ફરિયાદ નોંધાઈ હોવાની માહિતી છે વિદ્યાર્થી પર હુમલાની આ ઘટના કેદ થઈ છે સીસીટીવીમાં આખ ગામના બસ સ્ટેશન નજીકની આ ઘટના હોવાનું સામે આવ્યું છે દ્વારકાના ભાણવડમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે ભાણવડમાં રખડતા શ્વાનને ક્રૂરતાપૂર્વક ધોકા વડે માર મારાતા શ્વાનનું મોત થયું છે શ્વાનને ત્રણથી ચાર શખ્સોએ પકડી ધોકા વડે બહેરમી પૂર્વક માર મારતો આ વિડીયો પણ સામે આવ્યો વિડીયો જે છે તે ભાણવડના માર્કેટ યાર્ડ પાસેનું હોવાનું હાલ મનાઈ રહ્યું છે ઘટનાની જાણ થતાં પશુપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો બનાસકાંઠાથી વધુ સમાચાર છે થરાદ સાંચ્રોડ હાઇવે ઉપર બબાલ થઈ હોવાની ઘટના સામે આવી છે ટ્રકના સાઇડ ગ્લાસ અડી જતા બબાલ થઈ ડ્રાઈવરો વચ્ચેની બબાલ આ થતા ટ્રાફિક જામ પણ સર્જાયો સ્થાનિકોએ સમગ્ર મામલે થાળે પાડીને ટ્રાફિક દૂર કર્યો હતો વડોદરાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ટીએમસી સાંસદ સામે ને પત્ર લખ્યો હોવાની માહિતી છે યુસુફ પઠાણ સામે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે પૂર્વ બીજેપી કોર્પોરેટર વિજય પવારે આ પત્ર લખ્યો છે લેન્ડ ગ્રેવિંગની ફરિયાદ દાખલ કરવાની માંગ કરાઈ છે જમીન પર કબજાનું ભાડું વસૂલ કરવાની માંગ કરાઈ છે મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક દબાણ દૂર કરવાના બદલે નોટિસ આપી સંતોષ માન્યો હોવાની પણ વાત કરી છે અમદાવાદના નિકોલમાં વધુ એક વ્યક્તિની હત્યા કરવામાં આવી છે પ્રેમ પ્રકરણમાં ત્રણ લોકોએ હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું આરોપીની બહેન સાથે પ્રેમ સંબંધની જાણ થતા શુકન ચોકડી તરફના રસ્તે ગજાનન બંગલોની બહાર હત્યા કરી દેવામાં આવી મૃતકના માથાના ભાગે લોખંડની પાઇપ મારી હત્યા કરવામાં આવી સમગ્ર મામલે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે જ્યારે એફએસએલની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે ક્રાઇમ સિટી બનતા અમદાવાદમાં જાણે કાયદાનો કોઈ પણ પ્રકારનો ડર ન હોય તે પ્રકારે હત્યારાઓ બેફામ બની રહ્યા છે અમદાવાદ શહેરમાં છેલ્લા સાત દિવસમાં ચાર લોકોની આ પ્રકારની નિર્મ હત્યા કરવામાં આવી છે આ ઘટનાના વિડીયોઝ પણ હાલ સામે આવી રહ્યા છે પ્રેમ પ્રકરણમાં ત્રણ શખ્સોએ હત્યા કરી હોવાની આ ઘટનામાં સામે આવી રહ્યું છે અમદાવાદ શહેરમાં કાયદાના ધજાગડા ઉડતા આ દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે છેલ્લા સાત દિવસમાં ચાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે તો આ તરફ સુરતથી પણ ચોંકાવનારી ઘટના સામે આવી છે જેમાં કાકાએ જ ભત્રીજાની હત્યા કરી નાખી છે માંગરોળના પિપોદરા જીઆઈડીસીમાં હત્યાની ઘટના સામે આવી રાત્રે કાકા ભત્રીજા વચ્ચે ઝઘડો થયો લાકડાના ફટકા મારી ભત્રીજાને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો જય માતાજી ટેક્સમાં કામ કરતા હતા તેવું કાકાએ શીલુ ભત્રીજાની હત્યા કરી હતી પાલોદ પોલીસે હત્યારાની ધરપકડ કરી હોવાની માહિતી છે આ અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા અને વારંવાર પકડાતા નશીલા પદાર્થને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અમદાવાદના સિંધુ ભવન રોડ પર પોલીસની અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે જેમાં પોલીસ કમિશનર બે ડીસીપી દસ એસીપી દસ પીઆઈ વીસ પીએસઆઈ અને બસ્સો પચાસ જેટલા પોલીસના જવાનો સાથે રહીને ચેકિંગ કરવામાં આવ્યું ગોતિલા ગાર્ડનથી સિંધુ ભવન રોડ પર ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું જેમાં વાહન ટ્રેકિંગ કેફે હોટલ અને રેસ્ટોરન્ટમાં પણ ટ્રેકિંગ કરવામાં આવ્યું ત્યારે હજી પણ અલગ અલગ અવસ્તારમાં આ પ્રકારેનું ચેકિંગ કરવામાં આવશે કર્મચારી મળીને 250 થી વધારે પોલીસ અધિકારી કર્મચારી સાથે રહેવાના છે એમાં 10 ટીમો બનાવી બનાવી છે અને આ 10 ટીમોને જુદા જુદા જે હોટલ કાફે આ મળીને

હવે અમે પેપર આપીએ તો એટલા માર્ક્સ ન આવે તો શું ગુજરાતમાં એસી હજારથી વધુ વિદ્યાર્થીઓએ યુજી નેટની પરીક્ષા આપી હતી હવે બે મહિના પછી આટલો મેન્ટલ સ્ટ્રેસ લઈને પાછી નીટ દેવાની છે અમારો જે ટેમ્પો જળવાયેલો હોય ભણવાનું છે અમારું કન્ટિન્યુ એમ પંદર કલાક અમે દરરોજના ભણતા હોય અમે પાછું લાવવું બહુ જ અઘરું છે અને જે લોકોએ જેન્યુઇનલી આટલો સારો સ્કોર કર્યો છે એ લોકો માટે રીનીટ એક બહુ મોટી પનિશમેન્ટ છે કેમ કે બે વર્ષથી કોન્સ્ટન્ટ મહેનત કરી છે અને નીટ તો કન્સિસ્ટન્સીની એક્ઝામ છે તો હવે સારા માર્ક મળ્યા હોય તો અમે ઓફકોર્સ સ્ટડી તો મૂકી દીધું હોય તો પાછું બધું પહેલેથી ચાલુ કરવું એ થોડું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ લાગે નીટની એક્ઝામ એ એક ખરેખર ત્રણ થી ચાર વર્ષ માગી લઈએ એવી અને અભિમન્યુના સાત કોઠા વિંધવા હોય એવી એક મોટું કામ છે જેમાં વાલી વિદ્યાર્થી અને તેનો આખો પરિવાર તન મન અને ધનથી નીચોવાઈ જાય છે એટલે કોઈ પણ રીનીટનું